પર્યટકો પર થયેલા આતંકી હુમલા બાદ ભારત દેશ દ્વારા પાકિસ્તાનમાં ઉપર કરેલા એર સ્ટ્રાઇકના કારણે રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તમામ ફ્લાઇટ્સ 7થી 14 મે સુધી રદ કરવા માટેનું એલાન કરાયું હતું. જો કે હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં વિરામની જાહેરાત થતાં કાલથી મુસાફરલક્ષી ફ્લાઇટ્સ શરૂ કરવા માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે ઇન્ડિગો અને એર ઇન્ડિયા એરલાઇન્સ દ્વારા બુકિંગ શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ ફ્લાઇટ્સનો પ્રારંભ થશે. જોકે rajkot airport ઓથોરિટી દ્વારા તાજેતરમાં જ પેસેન્જર ફ્લાઇટ શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવતા મુસાફરોને રાહત થઈ હતી.
Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ સોમવારથી શરૂ કરી દેવામાં આવ્યું છે. એરપોર્ટ ઓથોરિટીએ પરમિશન આપતા પેસેન્જર ફ્લાઇટ માટે શરૂ કરવામાં આવ્યું છે. 14 મેના બદલે 2 દિવસ વહેલું એરપોર્ટને શરૂ કરાયું છે. ઇન્ડિગો અને એર ઇન્ડિયા દ્વારા બુકિંગ શરૂ કરાયા બાદ ફ્લાઇટ રાબેતા મુજબ શરૂ થશે. ઉલ્લેખનીય છે કે 14 મેએ ગુજરાતના ભુજ, કંડલા, કેશોદ, જામનગર, નલિયા, મુન્દ્રા, હીરાસર, rajkot અને પોરબંદર એરપોર્ટ બંધ કરાયા હતા, જેમાંથી હીરાસર શરૂ કરી દેવાયું છે. જ્યારે ભુજ અને કંડલા એરપોર્ટ 14 મે સુધી બંધ રહેશે. જ્યારે પોરબંદર, નલિયા, મુન્દ્રા, જામનગર અને કેશોદ અંગે થોડીવારમાં જ નિર્ણય લેવાશે. પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇકને કારણે rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી તમામ ફ્લાઇટ 7થી લઈને 14 મે સુધી રદ કરવા માટેનું એલાન કરાયું હતું. જોકે યુદ્ધ વિરામની જાહેરાત થતાં સોમવારથી મુસાફરલક્ષી ફ્લાઇટ શરૂ કરવા માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા મંજૂરી આપવામાં આવી છે. જ્યારે ઇન્ડિગો અને એર ઇન્ડિયા એરલાઇન્સ દ્વારા બુકિંગ શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ ફ્લાઇટનો પ્રારંભ થશે. Rajkot Ahmedabad હાઈવે પર હીરાસરમાં સ્થિત rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ઉડનારી તમામ 10 ફ્લાઇટ 7થી 14 મે સુધી રદ કરવામાં આવી હતી, જેથી દૈનિક 3200 હવાઈ મુસાફરોને ટ્રેન, બસ અથવા તો કાર મારફતે જવું પડતું હતું. ઇન્ડિગો અને એર ઇન્ડિયાની તમામ ફ્લાઇટ્સ રદ કરવામાં આવતા દરરોજ rajkot airport પર આવતા 1500 તો અહીંથી હવાઈ ઉડાન ભરી જતા 1700 મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, એટલે કે 3200થી વધુ મુસાફરો હેરાનગતિમાં મુકાયા હતા. રાજકોટથી ઇન્ડિગોની મુંબઈની 3, દિલ્હી, બેંગ્લોર, હૈદરાબાદ અને ગોવાની એક એક ફ્લાઇટ રદ કરાઈ હતી. જ્યારે એર ઇન્ડિયાની મુંબઈની 2 અને દિલ્હીની એક એક ફ્લાઇટ કેન્સલ જાહેર કરવામાં આવી હતી. જોકે rajkot airport ઓથોરિટી દ્વારા તાજેતરમાં જ પેસેન્જર ફ્લાઇટ શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે, જેથી મુસાફરોને રાહત થઈ છે.
તાપી જિલ્લા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે.